ગતિશીલ ગુજરાતના દાવા વચ્ચે હકીકત જુદી છે. મેઘરજ તાલુકાના અંતરિયાળ વૈડી ગામના લોકો આજે પણ પાયાના વિકાસથી વંચિત છે. ગામ પાસે વહેતી નદી પર પુલ ન હોવાને કારણે વિદ્યાર્થીઓથી લઈ ખેડૂતો સુધી બધા જીવનના જોખમે નદી પાર કરવા મજબૂર છે. ગામ લોકોની સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક પુલનું નિર્માણ કરવામાં આવે. હાલ એક તરફ ગતિશીલ ગુજરાતની વાતો થઈ રહી છે, ગામડે ગામડે વિકાસ પહોંચ્યો હોવાના દાવા થઈ રહ્યા છે, પણ આઝાદી બાદ આજે પણ ગ્રામ્ય વિસ્તારના લોકો પાયાના વિકાસથી વંચિત છે. વાત છે મેઘરજ તાલુકાના અંતરિયાળ અને રાજસ્થાન સરહદે આવેલ વૈડી ગામની. વૈડી ગામ પાસેથી વૈડી નદી પસાર થાય છે. વૈડી ગામમાં લગભગ 200 ઘરની વસ્તી છે. આ ગામના રહીશો, ખેડૂતો, વિદ્યાર્થીઓને પોતાના અભ્યાસ તેમજ દૈનિક કામકાજ માટે નજીકના મોટા ગામ વાઘપુર જવું પડે છે. વિદ્યાર્થીઓને શાળાએ જવા, બેંક તેમજ પોસ્ટના કામકાજ અને કોઈ ચીજ વસ્તુની ખરીદી કરવી હોય તો પણ વાઘપુર ગામે જવું પડતું હોય છે. આરોગ્યના કોઈ બીમારી સમયે પણ વાઘપુર ગામે ડૉક્ટર મળી રહે છે અને સરકારની આરોગ્યલક્ષી 108 સેવા માટે પણ નદીમાં થઈને જવું પડે છે. બીજો કોઈ વિકલ્પ નથી. હાલ ચોમાસું ચાલે છે ત્યારે આ વિસ્તારના અને ઉપરવાસના વરસાદના કારણે વૈડીમાં પાણીની આવક શરૂ થઈ ગઈ છે, જેથી ગામના લોકો, ખેડૂતો અને વિદ્યાર્થીઓને જીવના જોખમે નદી પસાર કરી જવું પડે છે. આ નદી પર પુલ બને એ ખાસ જરૂરી છે.
મારું નામ સંદીપ રમેશભાઈ કટારા છે. અમારું આ ગામ વૈડી ગામ, જે વાઘપુર મેઇન રસ્તાને જોડતો એક રસ્તાની સમસ્યા છે, જે વર્ષો જૂનો આ રસ્તો પગવાટ જ છે. નદીમાં થઈને જવાનું, ગમે તે કામે જવું હોય તો ચોમાસાની અંદર કોઈ બહાર નીકળી શકતું નહીં. કોઈ મેડિકલી પ્રોબ્લેમ હોય તો દવાખાને કઈ રીતે જવું? માણસ મરી જાય એવી હાલત છે. રસ્તો બિલકુલ ક્યારનો વર્ષો જૂનો, કંઈ કંઈ કોઈ તંત્રને રજૂઆત કરે છતાં બી કંઈ રસ્તાનું હજી સુધી કંઈ નિરાકરણ થયું નહીં. એટલે સરકારશ્રીને એવી વિનંતી કરીએ કે આ રસ્તાનું કંઈક નિરાકરણ લાવે. સ્કૂલમાં જવા માટે બચ્ચાઓને પ્રોબ્લેમ થાય, દવાખાને અમે જઈ શકતા નહીં. કોઈ ઇમરજન્સી આવે, કોઈ લેડીઝને ડિલિવરી હોય તો હોસ્પિટલ કઈ રીતે જવાનું? હવે છોકરાઓને પકડી પકડીને લઈ જવા પડે. અમારે નદી ઉતારવાના, હાથ પકડીને, માથા ઉપર પકડીને લઈ લઈને રોજ સ્કૂલે મૂકવા જાય છે. ને સાંજે કદાચ એકલું છોકરું આવે તો કઈ રીતે આવે? તણાઈ જાય તો એની જવાબદારી કોની? એટલે આ રસ્તો અંદર 3 કિલોમીટર જાય છે અને આજુબાજુ 200 ઘરો છે, એટલે ખાસા બધા માણસોને આ પ્રોબ્લેમ છે. એટલે સરકારશ્રીને એવી અપીલ કરીએ કે આ રસ્તો બનાવી આપે અમને અને અમારી આ જરૂરિયાતને જલ્દી જલ્દી પૂરી કરે.
બેન કનુભાઈ, ગામ વૈડી. અમારે શાળામાં છોકરા જતા અહીંયા પેલી નાઈને પેલી તેડે અમારે ઘર છે, તો શાળામાં જતા કંઈક મુશ્કેલી પડે છે. સવારે વહેલા મૂકવા આવવા પડે અને સાંજે લેવા આવવા પડે ને ટેકવા બાજુ થાય અને અમારે જવું પડે. ને ડિલિવરી બેન કેસ હોય તો ગાડી કોઈ આવી શકે એવી નથી. તો અમારે આ પુલ થયો હોય તો અમારે બહુ સારું હતું.
અને.
હવે વાઘપુર ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર સરપંચ તરીકે હું નવો ચૂંટાઈ આવેલો છું. મારું નામ છે અસારી કાગજીભાઈ બધાભાઈ અસારી. વૈડી પાકા રસ્તાથી વૈડી ગામમાં જતો રસ્તો બિલકુલ જવાલાયક નહીં. એના માટે અગાઉ સરપંચે દરખાસ્ત કરેલ છે, પણ એમાં કશું કંઈ રિઝલ્ટ મળેલ નહીં. તો આ વખતે પણ અમે રજૂઆત કરીએ અને રસ્તો થવા લાયક છે અને પુલ ને રસ્તો બે ઉપયોગી રસ્તો છે, એટલે થાય તો સારું એવું અમારું માનવું છે.
વૈડી નદીમાં ચોમાસામાં પાણી આવી જાય છે, જેથી ઘણીવાર વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત રહે છે અને જો પાણી વધે અને શાળાએ જવાનું સાહસ કરે તો ડૂબી જવાનું, તણાઈ જવાનો ભય રહે છે. ચોમાસા દરમિયાન કોઈ બીમારીનો ગંભીર કેસ હોય, મહિલાની ડિલિવરી હોય ત્યારે 108ની સેવા પણ પહોંચી શકતી નથી, જેથી ક્યારે આવી સેવાઓના અભાવે અવડા પરિણામો ભોગવવા પડે છે. બાળકોને અભ્યાસ માટે જંગલમાં થઈને લઈ જાય તો 5 કિલોમીટર ચાલીને લઈ જઈ શકાય, એ ચોમાસા દરમિયાન જોખમી છે. જેથી ગ્રામજનોની માંગ છે કે વૈડી નદી પર વૈડી ગામ અને વાઘપુરને જોડતા રસ્તા પર પુલ બનાવવામાં આવે. Hitendra Patel, Hind TV news, Aravalli.